જય ખોડિયારમાં. તો અમે આવી ગયા ઓલા ખોડિયારમાં, અહીંથી આ ખોડિયારમાં અહીંયા આવ્યા. જે પહેલાં આગળ આપણે ભેડિયો ચડાવ્યો ને એ જૂના ખોડિયારમાં છે, બહુ ઘણા વખત ત્યાંના ખોડિયારમાં છે એ. અને આ જે ખોડિયારમાં અહીંયા આવ્યા ને એ ખોડિયારમાં તો નવા પ્રગટા હશે. એનો એમ તો ઘણો ટાઈમ થઈ ગયો, પણ આમ ઝાઝા વરસ નથી થયા. અને જે આગળ આપણે જે ખોડિયારમાં જોયા ને એ તો કોઈ મોટાઓને પણ સાંભળતું નથી કે આ કેદુના છે એ, એટલે એ જૂના છે અને આ તે પછી નવા ખોડિયારમાં છે. ને અહીંયા આ જે ખોડિયારમાંનું હાસ તો જો કે દેવી દેવતાઓમાં તો આપણે માનીએ એટલે બધાયમાં હાસ જ હોય, પણ અહીંયા અમારા જે બરડામાં દેવી દેવતા બિરાજે ને એ તો પછી જો કે જેને ખબર હોય ને એને જ ખબર હોય. એમાં તો હાસનો કોઈ પાર નથી, એટલું બધું હાસ જોવા જડે. અને અમારા બરડા ડુંગરમાં વાત કરીએ ને તો પાણે પાણે દેવી દેવતાઓ બિરાજે છે. અને અમારા બરડા ડુંગરનો તો પાણો ય ન જડે જો કે, અને કદાચ એ પાણો કોઈ લઈ જાય ને તો એને મૂકવા પણ આવવો પડે. અમારા બરડા ડુંગરમાં એટલું હાસ છે જ. અને ઝાઝી તો આપણે બીજી તો કંઈ આગળ વધારે ખબર ના હોય. આ કાળકામાં છે, જો કાળકામાં એ બિરાજે છે. બરડા ડુંગરમાં તો બહુ ઝાઝા દેવી દેવતાના બિરાજે. અમને જો કે ખબર પણ નથી કે આમાં કેટલા દેવી દેવતાના છુપાયેલા છે. તો હવે તો અમારા બરડા ડુંગરનું ઘણું બધું હાસ વર્ષોથી વર્ષો જોવા મળે છે. અને હમણાં જો વાત કરીએ તો લીલી પરિક્રમા અગિયારસથી શરૂ થાય, જે ત્રિકમજી બાપુની વાવ છે ત્યાંથી શરૂ થાય અને આપણે વચમાં કેમ્પ, ખાવા પીવાની સગવડ, આ તે બધું જ સગવડ થતી જાય, વરસથી વરસ સુવિધા કાયમથી કાયમ વધતી જાય. તો અમારા બરડા ડુંગરમાં કેટલું હાસ હોય છે. અને હા, કે કપુડી જે નેસ છે ને ત્યાં ઉતારો હોય, ત્યાં નાવા ધોવાની સગવડ, ત્યાં ખાવા પીવાની બધી જ સગવડ હવે તો બધાય કરે છે, ખાવા પીવાનું ને આ ને તે ને એવું બધુંય. એટલે કંઈ મૂંઝાવાની જરૂર નથી. જો કોઈને પરિક્રમા કરવા આવવું હોય તો અગિયારસથી બાપુની જે વાવ છે ને, ત્રિકમજી બાપુની વાવ, ત્યાં આવી જવાનું, એટલે ત્યાંથી પરિક્રમા ઉઠે છે અને બધાય મોજ મજા એટલી કરે. અને હવે તો બધાય પરિક્રમા કરવા બહુ બહુ આવે છે. આપણે હવે ક્યાંય જુનાગઢ પરિક્રમા કરવા જવાની જરૂર નથી, આપણે તો અહીંયા બાજુમાં જ છે. અને જે જુનાગઢની અંદર દેવી દેવસ્થાના જે ઓલા.
ગિરનાર ડુંગર છે ને, ગિરનાર ડુંગરમાં દેવી દેવસ્થાના નથી ને એટલા અમારા બરડા ડુંગરમાં છુપાયેલા છે, પણ હજુ કોઈને ખબર નથી કે આમાં કેટલા છે. એ પણ આમ જોઈએ તો ઓટોમેટિક જોવા જડે કે બરડા ડુંગરમાં પાણે પાણે દેવી દેવસ્થાના છે. એનો પાણો એ કોઈ લઈ ન હગે તો એમાં કેટલું હાસ જોવા મળે. અમુક તળાવો જે ભરેલા છે એ એટલા હાસા તળાવ છે તે કોઈ દી સુકાતા જ નથી, એટલું પાણી જોવા જડે તળાવોમાં. એ ડુંગરમાં જ હો, બરડા ડુંગરમાં જ. હા, ખોડિયારમાંની જો વાત કરીએ આપણે તો ખોડિયારમાંનો તો ધરો જ વાલો છે અને ખોડિયારમાં જ્યાં જ્યાં છે ને ત્યાં પાણી પુષ્કળ છે. તો અમારે અહીં બે જે ખોડિયારમાં છે ને, એક ઉગમણા ખોડિયારમાં છે, એક આથમણા જોઈને ખોડિયારમાં છે અને વચમાં પાણીનો ધરો છે, એને નીચેથી જ પાણી વહી જાય ખોડિયારમાં અને નીચેથી જ, તો કેટલું હાસ હશે.
જેને તાર્યા
તો હવે આપણે અહીંયા થોડીક વાર ભજનમાં બેસીએ.
એ એ તારે પણ ડુબાડે નહીં, જેને તાર્યા પરવાર. સદગુરુની પૂર્ણ દયા વિના, સદગુરુ
હાલ પાછા કરું અટાણે ભજનમાં બેસી.
સદગુરુની પૂર્ણ દયા વિના સૌને નહીં મળે સત્સંગ.
આ માતાજી આવી પછી કરું.
એમ દયા હોય, દયા હોય મારા નાથની, તો તો ચડે ભક્તિ. હે ગુરુજી, હે ગુરુજી, ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો રામ, હે ન પાયો. પૃથ્વીના માલિક એ ગુરુ તમે જ રે તારો તો હે અમે તરીએ, સાધુ તરીએ, વાલા તરીએ, એ ધીરે રામ, એ આવા ગવારીના હે જી પુત્ર વાલા ગણેશને એ સમરીએ, એ સમરીએ. સમરુ શારદા માતા, સમરુ શારદા માને, એને તો વારી જાવ, હે વાલા વારી જાવ પૃથ્વીના માલિક, એ ગુરુ તમે જ રે હે તારો તો હે અમે તરીએ, વાલા તરીએ, સાધુ તરીએ.
પાણી લોહી લઈ લેજે બસ, આમ ઘોરું ના દેવા.
એ ધીરે રામ, એ આવા જમીન ને આસમાન વાલે મૂળ વિનાના એ ઠેરાવ્યા એ થોભા.
ડાકલા વાગે તો.
ગુરુજી થોભા વિનાયા એ ધીરે રામ, એ આવા સુન રે એ શિખર પર હરિના લેખના એ અખાડા, એ અખાડા. એ ધીરે બાવાજી, એ આવા સુન રે એ શિખર પર ગુરુજીના લેખના તરીએ, સાધુ તરીએ. એ ધીરે રામ, એ આવી જળ જ્યોતિ.
મારા દેવા તમારી એ બિરાજે એ જી જડહળે. દર્શન ગુરુજી, દર્શન કો હીર લે પાયો, એ મેં તો વારી જાઉં, એ મેં તો વારી જાઉં પૃથ્વીના માલિક, એ ગુરુ તમે જ રે. એ તારો તો એ અમે તરીએ, એ બાવા તરીએ, સાધુ તરીએ. એ આજી પગરે વિનાનું પંથે કે માલવું, જાઉં મારે મારા ગુરુજીના દેશ, પગરે પગરે વિનાનું પંથે કે માલવું, કે માલવું.